જય વાછરા દાદા. પડાણાનું વાછરા દાદાનું મંદિર આજે આપણે દર્શન કરવા આવ્યા છે. જય વછરાજ. જો મંદિરની બહાર આ રીતે દ્વારપાલ ઊભા છે.
એ તો કહું.
બોર બોરડી છે, બોરડીનું અહીં છે કે ઇતિહાસ ઇતિહાસ છે કઈ આનો? હમ. જય વછરાજ.
ફોટા પાડવા દે અહીં.
એટલે ખાલી દાદાનું પાડ્યું અમને.
જય વછરાજ.
નારિયેલ હતા નાખી બાપુ.
જય વીર વછરાજ. જય વછરાજ. ભવ્યથી ભવ્ય મંદિર છે. મંદિરની ઉપર બોરડી પણ છે. પડાણાથી વાછડો આવે. જય વછરાજ. જય વછરાજ. આ રીતે અન્નક્ષેત્ર છે, પાણીની સુવિધા છે. અહીંયા કંઈ આપણે નિવેદ કરવો હોય, રસોડું કરવું હોય તેની સુવિધા છે. અહીંયા સ્ટોર રૂમ છે, ઉતારાની પણ વ્યવસ્થા છે. અન્નક્ષેત્ર બહુ સુમધુર વ્યવસ્થા છે. અહીંયા પીપર છે, એ પણ એમને બાબત રાખવામાં.
જય વાછરા દાદા. પડાણાવાળા વાછરા દાદાના મંદિરના મસ્ત દર્શન કરી અને એની જે બજાર છે એ પણ એટલી જ મસ્ત અને પવિત્ર છે. આ રીતે અહીં પ્રસાદમ બધું મળી જાય છે. અને આ પડાણા ગામની ગલીઓ પણ તમે જોઈ શકો છો. આમ જૂની બધી જે ગામની. જય વછરાજ, જય વછરાજ. તો જુઓ, ભક્તોને ભક્તિ પણ લાગી ગઈ છે સતત જય વછરાજના નાદ સાથે. આજે પડાણાના પવિત્ર દર્શન કર્યા તો ભક્તો એકદમ પવિત્ર થઈ ગયા છે. હા,
આત્મા પ્રોજેક્ટની જે ટીમ છે મીઠોઈ ગામ ગઈ હતી, તે અત્યારે વછરાજ દાદાના દર્શન કરી નીકળી છે. ખરેખર ધન્ય કહેવાય ટીમને. વચ્ચે આ એક સમય પણ એને પોતે લઈ લીધો.
જય વછરાજ,
જય વછરાજ.
સુતરિયાભાઈનો ખૂબ ખૂબ આભાર.
જય વછરાજ,
સુતરિયા સાહેબનો ખૂબ ખૂબ આભાર, અમને વછરાજ દાદાના દર્શન કરાવ્યા.
જય વછરાજ.
ના ના, કેવું પડે ને. હા.
નવ્વાણું એક અઠ્યાસી.